હેલો મિત્રો, ફાઇનલી અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો અત્યારે અમારા અહીંયા ઘનશ્યામભાઈ બેઠા છે અમારી સાથે. ઘનશ્યામભાઈ બારિયા ચેનલ છે મિત્રો, તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. અમારા ઘનશ્યામભાઈ બારિયાની ચેનલ છે, તો બધાએ સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. યુટ્યુબમાં સર્ચ કરજો એટલે મળી જશે તમને.
તો મિત્રો, બધાય અશોકભાઈને પણ ફૂલ સપોર્ટ કરજો અને આપણે પણ બારિયા ઘનશ્યામ લખો એટલે આપણી પણ ચેનલ આવી જાય બધા.
હેલો યુટ્યુબ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? અમારા મિની બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અત્યારે અમે જઈએ છીએ, અમારા ભાઈબંધની વાડી છે, અમારા જીતાભાઈની વાડી છે, તો ના અમારે જવાનું છે અત્યારે. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો બધાય. તો અત્યારે હું જાઉં છું ના. જો અત્યારે હું અહીંયા પહોંચી ગયો છું અને અહીંયા ગાડી પડી છે અમારી, અને અમે અત્યારે જઈએ છીએ અમારા જીતાભાઈના ઘરે. અમારા મિની વ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ, એટલે તમને મજા આવશે અમારા વિડીયોમાં. જો અહીંયા બધા મિત્રો, બધા દોસ્તારો, અમે બધા અહીંયા અત્યારે આવી ગયા છીએ. અને જો અહીંયા અમારા મિત્રો બધા દોસ્તારો છે. જો અહીંયા અમારા ઘનશ્યામભાઈ છે યુટ્યુબર, ઘનશ્યામભાઈ બારિયા અને વિજયભાઈ પરમાર ઓફિશિયલ હો મારા વાલા. બધા મિત્રો છે આપણા દોસ્તાર એવા. અને અહીંયા અમે અત્યારે આવ્યા છીએ અમારા જીતાભાઈના ઘરે.
સપોર્ટ કરજો મિત્રો, બધાય સપોર્ટ કરજો.
હા.
અશોકભાઈને બહુ મહેનત એની સારી છે, એને ખાસ કરીને એમને સપોર્ટ કરજો બધા મિત્રો.
મેં 100 રૂપિયા રાખ્યા છે, 100 ટકા હો.
અમારા ઘનશ્યામભાઈ બારિયા અને વિજયભાઈ પરમાર છે.
હા, એમનો છોકરો છે, પણ એમની મહેનત પણ બહુ સારી છે, તો બધાય સપોર્ટ કરજો.
લાઈક કોમેન્ટ કરવા આવજો મારા વાલા મિત્રો, ભાઈઓ ઘરે જાઓ.
અમારા વિપુલભાઈ બારિયા. અમારા વિપુલભાઈ બારિયા છે.
કોમેન્ટ કરજો.
અને અમારા અહીંયા શૈલેષભાઈ પણ બેઠા છે અને વાડી વિસ્તારનો વિડીયો છે. જો અહીંયા અંદર એક ભેંસ બાંધેલી છે અને વાડીની મોજ છે હો મારા વાલા, મસ્ત એવી જુઓ, સરસ મજાની. જો અહીંયા ફૂલઝાડ પણ સાથે છે. જો અહીંયા અમારા મોટા ભાઈ આવી ગયા છે દિનેશભાઈ, એટલે અમારે દિનેશભાઈ અહીંયા બેઠા છે, ખાટલો ઢળે છે. લઈ લો લઈ લો, સાયા બેહો, મજા કરો, મજા કરવાની છે આજે. અમારા જીતાભાઈ અહીંયા દવા છાંટવા જાય છે ડુંગળીમાં. તો વિડીયો અમારા મિની બ્લોગમાં બન્યા રહેજો. અમારા જીતાભાઈ દવા છાંટવા જાય છે. અમારા જીતાભાઈ જો ડુંગળીમાં દવા છાંટે છે અત્યારે. તો ડુંગળી અમારે અત્યારે આવી છે. જો આ રીતનું બધું. તો ડુંગળીમાં જે ભાઈઓને બાફીઓ હોય તો કમેન્ટ કરજો મારા વાલા. તો બાફિયાની કઈ દવા આવે કોમેન્ટ કરજો મિત્રો. બાફિયામાં કઈ રીતની દવા છાંટવાની આવે, કઈ દવા નાખવાની આવે તો કોમેન્ટમાં જણાવજો મારા વાલા. અમને પણ ખ્યાલ નથી, અમે તો દવા ઘણી નાખી છે, પણ આમાં અંદર બાફીઓ આવી ગયો છે. જો આ રીતનો બધો બાફીઓ છે. અને મૂળવટની કોઈ જાતની દવા હોય તો પણ કોમેન્ટમાં લખજો મારા વાલા કે આ દવા છાંટવાની હોય, આ પાવાની હોય. જો અહીંયા બધા બેઠા છે અમારે.
અમારે વિપુલભાઈ બારિયા નહીં પણ અમારે ઘનશ્યામભાઈ બારિયા જો અહીંયા બેઠા છે, અમારા આશીષભાઈ બેઠા છે.
તો બધાય સપોર્ટ કરજો મારા વાલા, થોડો થોડો લાઈક કોમેન્ટ.
હા, અને સાથે અમારા અહીંયા ગોપાલભાઈ પણ આવી ગયા છે જો આ વિડીયામાં યાર.
બધા
કિંજલબેન ને જપોન બધા બેઠા હો. અમારા જીતાભાઈની વાડી છે હો અહીંયા યાર. જો જીતાભાઈની અમારે કુંડી ને અમારા ભાત પગ ધોવે છે જીતાભાઈ અત્યારે. અને અમારા વિપુલભાઈની બધા જાય છે, વિજયભાઈની. હવે અમે બધા આવ્યા હતા અહીંયા વિડીયો બનાવવા, તો હવે અત્યારે જાય છે. અમારા દિનેશભાઈ અહીંયા પણ બેઠા છે જો, અમારા મોટા ભાઈ છે ભાઈ. જો આ ઝાડવા છે મસ્ત ના હો મારા વાલા, એકદમ સરસ મજાની વાડીની મોજ હો. તો હાલો મિત્રો, બસ એટલું જ આપણા વિડીયોમાં, કન્ટિન્યુ બના રહેજો. અને બધાને જય માતાજી, જય મોગલ, બાપા સીતારામ. આવજો મિત્રો.